Sukhsagar Rajasthani hotel and restaurant આવી છે દોસ્તો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો છે દોસ્તો એ કોમેન્ટ કરી જણાવશો. Morrbi Star YouTube channel ઉપર નવા હો અને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરી દેજો. અલગ અલગ પાર્ટ્સમાં તમને આ મોરબી માળી હાઈવેના વિડીયો છે એ જોવા મળશે દોસ્તો. Morrbi Star YouTube channel સિવાય અન્ય કોઈ ચેનલ તમને આવા વ્લોગ નહીં બતાવે દોસ્તો, કે જે અમે તમને આપને હાઈવેની એક એક જગ્યાથી પરિચિત કરીએ છીએ. આવા વિડીયો તમારા માટે કોઈ નહીં લાવતું હોય કે જે મોરબી સ્ટારની ટીમ લાવી રહી છે.
વૃંદાવન વેબલી.
વૃંદાવન વેબ્રિજ આવ્યો છે દોસ્તો. રામદેવ હોટલ વહી ગઈ પાછળ, તો પછી રામદેવ હોટલ પાછળ વહી ગઈ.
હે?
એ રામદેવ ફેમિલી હતી ને.
હા, હવે આવશે. પેટ્રોલ પીએમ પીએમ આવે, આપણે વળીએ ને.
તો દોસ્તો સફર આપણો આજનો બહુ સરસ રહ્યો. સામેની સાઈડમાં ઘણી બધી ફેક્ટરીઓ હતી, ઘણી બધી હોટલો હતી, એ તમને બધી બતાવી. પેટ્રોલ પંપ પણ એટલા હતા સામેની સાઈડમાં. આ બાજુની સાઈડમાં હોટલો પણ ઓછી છે, ફેક્ટરીઓ પણ ઓછી છે, પેટ્રોલ પંપ પણ ઓછા છે,
ખુલ્લા ખેતર જાજા.
ખેતરો જાજા છે દોસ્તો આ બાજુ. એ પણ જરૂરી છે ખરેખર, પર્યાવરણને ટકાવી રાખવા માટે ઝાડ પાન વાવવા જરૂરી છે દોસ્તો. ખેતીનો નાશ થઈ જશે તો આપણે ખાશું શું બધાય? કાંઈ પૈસા તો ખવાશે નહીં. ખેડૂત અનાજ વાવશે તો આપણે આપણું પેટ ભરશું દોસ્તો. એટલે એ પણ એટલું જ જરૂરી છે, જેટલું આ બધું જરૂરી છે એટલું જ એ પણ જરૂરી છે દોસ્તો. તો સફર આગળ વધી રહ્યો છે આપણો મારી આ લક્ષ્મીનગર ગામ તરફ. સાવ ઢળતી સાંજ થઈ ગઈ છે અત્યારે, એકદમ એક બાજુ અંધારું થવાની તૈયારી છે, એક બાજુ લાલાશ આકાશમાં તમને દેખાઈ રહી હશે અત્યારે દોસ્તો. અને મોરબી સ્ટારની જે ગાડી છે એ દોડી રહી છે અત્યારે હાઈવે ઉપર. તમે બધા પણ Morrbi Star YouTube ચેનલને આમ દોડાવો, ફટાફટી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માંડો, વિડીયોને લાઇક આપવા માંડો અને વિડીયોને શેર કરવા માંડો. આઈશ, આનો પણ એક અલગ આનંદ હોય હસમુખ, અલગ જ જલસો હોય આનો, સમજો. તો દોસ્તો આપણે આગળ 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 અત્યારે ચાલી રહ્યા છીએ.
સફર
જય રામદેવ.
આ રામદેવ હોટલ દોસ્તો, હું જેની વાત કરી રહ્યો હતો આપને, એ હવે આવી છે. આ હોટલ અમે નજીકથી આપને બતાવીએ, ગાડી એકદમ ધીમી કરી નાખીએ. હરિપરથી થોડાક જ અંતરે આ હોટલ આવેલી છે દોસ્તો. આ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આપ. આ રામદેવ હોટલ મોરબીથી દૂર દૂરથી માણસો છે એ અહીંયા જમવા માટે આવે છે.
તો નાનું ઢાબુ છે.
નાનું પણ નાકનું બચ્ચું જગદીશભાઈ, હોટલ નાની છે પણ પ્રખ્યાત એટલી છે ને એનું ખાણું છે એ એટલું અદ્ભુત છે દોસ્તો. સાંજે આવો એટલે અલગ પ્રકારનું તમને વ્યંજન જમવા મળે, દિવસે આવો એટલે અલગ.
બારે ખાટલામાં જમવું હોય તો ખાટલામાં, ખુરશીઓ પર હોય, એસી હોલ છે અંદર.
બારે ખાટલા પણ રાખેલા છે, ખુરશીઓ ટેબલ રાખેલી છે, અંદર પણ અંદર એક હોલ છે. નહીં, એસી તો નથી, પણ કુલર મૂકેલા છે એમાં. એસી હોલ નથી અહીંયા, કુલર પણ કુલરો મૂકેલા છે.
હા, કુલર છે.
પણ તમને જમવાની દોસ્તો અહીંયા ખરેખર મજા આવે. એનો જે સબ્જીનો ટેસ્ટ છે બધો એ અદ્ભુત છે. ચૂરમાનો રોટલો, આ શું કહેવાય, જે રોટલાનો ચૂરમું બનાવે છે એ અદ્ભુત બનાવે છે. અલગ અલગ પ્રકારના સબ્જી બધી બનાવે છે, એ બહુ ટેસ્ટફુલ સબ્જી હોય છે એની. શિમલા મિર્ચની સબ્જી, પનીરની, દાલ તડકા, દાલ મખની, બધું જે એનું ખાણું છે, ચના મસાલા, બધું બહુ અદ્ભુત હોય છે દોસ્તો. લસણિયા બટેટા, તમને આમ મજા જ આવી રાખે જમવાની. એમ થાય ખાધે જ રાખી, ખાધે જ રાખી, પછી કાઢે જ રાખી, કાઢે જ. એ સોરી સોરી સોરી, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું, બોલાઈ ગયું. આ તો પણ ચોખ્ખી વાત છે, ખાવ એટલે જવું તો પડે જ, એમાં કોઈ સવાલ નથી, બરાબર. પણ તમને એક અલગ પ્રકારનો આનંદ મળે છે રામદેવ હોટલમાં અહીંયા જમવાનો. હરિપર ગામ પછી તરત જ આવે છે. મોરબી સાઈડથી આવશો તમે એટલે પહેલાં સર્વોદય હોટલ આવશે તમારી ખાલી સાઈડ, ડ્રાઈવરની ખાલી સાઈડ, અને સર્વોદય હોટલ ક્રોસ કરશો એટલે થોડાક આગળ ચાલશો એટલે ડ્રાઈવર સાઈડ તમને આ રામદેવ હોટલ છે એ જોવા મળશે દોસ્તો. તો તમે અહીંયા ભોજન કરવા માટે ચોક્કસ આવજો એકવાર, એનો ટેસ્ટ માણજો. મેં તો ઘણીવાર અહીંયાનો ટેસ્ટ કરેલો છે, હું ઘણીવાર જમવા આવેલો છું. તમે પણ આવીને ટેસ્ટ કરીને મને જણાવજો કે તમને કેવો લાગ્યો, એ કોમેન્ટમાં ચોક્કસ અમને કહેજો દોસ્તો. તો હવે આપણે અહીંથી 7 કિલોમીટરનો સફર હજી કાપવાનો છે, ત્યારે આપણું લક્ષ્મીનગર ગામ આવશે દોસ્તો. અને હવે તો ખરેખર ભૂખ એવી લાગી છે હો, એટલે હવે તો અહીંયા ઘરે જઈને તૂટી પડવાનું છે જમવામાં. બહાર હોટલમાં જમવાની ઈચ્છા થઈ ગઈ હતી પણ બાયડી મારે ઘરે, તો એટલે એ કાંઈ કરાય નહીં. હાવેણીના માર ખાવાની ધબાધબી યુટ્યુબ ચેનલમાં જ તેવડ દેખાડી છે ખાલી આપણે, બાકી આમ નથી દેખાડતા. ધબાધબી યુટ્યુબ, ધબાધબી 168માં હાવેણી ઉઠતી હોય તમારે આમ હટાહટી, સમજ્યા, લાકડી ઉઠતી હોય, પણ એ આમ નો આપણે ખાઈએ કયો, આપણું કામ નહીં ભાઈ. એ ધબાધબી 168માં ખાઈ લે, આમ આપણું કામ નહીં. તો ધબાધબી 168ને સબસ્ક્રાઈબ કરો દોસ્તો.
અને Morrbi Star ને પણ સપોર્ટ આપો, ધબાધબી 168ને પણ સપોર્ટ આપતા રહ્યો અને ટેન્શનમાંથી મુક્ત થતા રહ્યો તમે. તો આપણે આગળ આગળ આપણો સફર વધારી રહ્યા છીએ. લિયોલી કારખાનું આવશે હવે, સિરામિકનું મોટું કારખાનું છે. તો હાઈવે ઉપર તમને બધા વાહનોમાં લાઇટો હવે ચાલુ દેખાતી હશે, કારણ કે અંધારું ધીરે ધીરે થઈ રહ્યું છે. વિડીયો પણ આપણો હે આ લિયોલી એવું દોસ્તો, આ ટાઇલ્સનું કારખાનું છે લિયોલી, ઘણું મોટું છે, વિશાળ કારખાનું છે આ લિયોલી, જે વિડીયોના માધ્યમથી આપ અત્યારે જોઈ રહ્યા છો Morrbi Star યુટ્યુબ ચેનલ ઉપર.
લિયોલી આવી
કેમેરામેન હસમુખ વાળા પોતાના કેમેરામાં લિયોલી ટાઇલ્સના કારખાનાને કેદ કરી તમારા સુધી પહોંચાડી રહ્યા છે.
ગેટ આવે,
આ લિયોલીનો ગેટ છે દોસ્તો, મેઇન ગેટ આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. આ લિયોલી સિરામિકનો મેઇન ગેટ.
લાઈટો ચાલુ થઈ.
લાઇટું બાઇટું છે ને જરા મરા, લાઇટો બાઇટો ચાલુ થઈ ગઈ છે દોસ્તો. કેમ બાકી મને દેખાતું નથી તો એ દેખાય છે ને, આમ વાત છે બધી. તો દોસ્તો અમે અંધ છીએ પણ અમે આપને દુનિયા બતાવીએ છીએ, બદલામાં આપનો સપોર્ટ માંગીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને બને તેટલો શેર કરો. એક અંધ વ્યક્તિ પણ કોમેડી કરી શકે છે દોસ્તો. અમારી 6-7 જણાની ટીમ છે આખી, એમાં 3 વ્યક્તિ બ્લાઇન્ડ છે કે જે પોતાની જે કલા છે એ ધબાધબી 168માં બિખેરી રહ્યું છે. તો તમે ધબાધબી 168ને સપોર્ટ આપો અને તમે ચેનલ જોવો અને તમારો પૂરેપૂરો ટેકો 168 ધબાધબી 168 ચેનલને આપો. એ પણ એક એના અલગ મુકામ સુધી પહોંચે, એના જલ્દી 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય, 4000 કલાકનો એનો વોચ ટાઈમ જલ્દીથી જલ્દી પૂરો થઈ જાય અને વહેલી તકે ધબાધબી 168 ચેનલ પણ મોનિટાઈઝ થઈ જાય દોસ્તો. તમારા બધાનો સાથ એટલે જ માંગીએ છીએ અમે. તમે તમારો પૂરો સહકાર ધબાધબી 168 ચેનલને આપો દોસ્તો. તો આપણે આપણા સફર તરફ આગળ વધી રહ્યા છીએ. અહીંયા બસ કાંઈ બાકી છે નહીં આ બાજુ દોસ્તો, બહુ ફેક્ટરીઓ નથી આ બાજુ. સામેની સાઈડમાં ઘણી બધી હોટલો અને ફેક્ટરીઓ હતી કે જે અમે આપને અલગ અલગ પાર્ટ્સમાં વેચીને બતાવી છે બધી. આ વિડીયોના ઘણા બધા પાર્ટ્સ અલગ અલગ બન્યા છે. 40 કિલોમીટરની મુસાફરી અમે આપના માટે કરી છે દોસ્તો. 20 કિલોમીટર જવાના અને 20 કિલોમીટર પાછા રિટર્ન આવવાના દોસ્તો. તો તમે અમને પૂરેપૂરો સાથ સહકાર આપો.
હરિપર હરિપર
હે હરિપર આવ્યું દોસ્તો, જોઈ શકો છો આપ સામેની સાઈડમાં.
બસ સાથ સહકાર આપતા રહ્યો બધા દોસ્તો તમે, એવી ખાસ આપને વિનંતી કરીએ છીએ અમે. અને આ મોરબી માળિયા હાઈવેની જે સફર છે એ તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જણાવશો. Morrbi Star YouTube channel ઉપર નવા હો અને આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય દોસ્તો, તો અત્યારે જ ચેનલ સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક અને શેર કરી, જોઈન્ટનું બટન દબાવી અમને સપોર્ટ આપશો. તો આપણે ધીરે ધીરે અત્યારે પાછા આપણા ડેસ્ટિનેશન લક્ષ્મીનગર ગામ તરફ આગળ વધી રહ્યા છીએ. ભરપૂર સહયોગ આપનો આપતા રહ્યો. આપ પણ આપની કોઈ પણ પ્રકારની જાહેરાત કરવા માંગતા હોય, આપની ઓફિસની, આપના વેપાર રોજગારની, આપના શોરૂમની, તો આપ Morrbi Star YouTube ચેનલનો સંપર્ક કરી શકો છો. અમારા નંબર ડિસ્ક્રિપ્શનમાં આપને મળી રહેશે દોસ્તો. આપનું પ્રમોશન કરી આપશું અમે ચોક્કસથી. આપણે આપણો સફર આગળ વધારી રહ્યા છીએ ધીરે ધીરે. લક્ષ્મીનગર ગામ તરફ આપણે અગ્રસર છીએ દોસ્તો. આપણું ડેસ્ટિનેશન લક્ષ્મીનગર ગામ જ છે. તો ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. ભરતનગર આવી ગયું છે દોસ્તો. હવે તો 1.5 કિલોમીટર કાપ બાપા સીતારામ કોમ્પ્લેક્સ આવ્યું છે દોસ્તો.
બાપા સીતારામ કોમ્પ્લેક્સ,
હવે 1.5 કિલોમીટરનો સફર કાપવાનો છે અહીંથી આપણે. એકદમ નજીકમાં છે આપણું ડેસ્ટિનેશન હવે. તો તમે બધા અમને જે સપોર્ટ આપ્યો છે એના અમે ઋણી છીએ, તમારા બધાના આભારી છીએ. એટલા માટે જ અમે કહીએ છીએ કે તમે છો તો અમે છીએ, તમારા વગર અમારું કોઈ અસ્તિત્વ નથી. તમારા બધાના આશીર્વાદથી, તમારા બધાના પ્રેમથી, તમારા બધાની લાગણીથી આજે આપણે આ સ્ટેજ સુધી પહોંચ્યા છીએ. બસ આવો ને આવો સાથ સહકાર, આવો ને આવો આશીર્વાદ તમારો વરસાવતા રહેજો એવી અમે આપને ખાસ એક વિનંતી કરીએ છીએ.
ખોખરા હનુમાન જવાનો.
ખોખરા હનુમાન તરફ જવાનો રસ્તો ભરતવન આ બાજુ એવું દોસ્તો, આ ભરતવન ફાર્મ છે આ બાજુ આગળ પાછળ ગયું, એ પણ બહુ પ્રખ્યાત છે. અહીંયાથી ખોખરા હનુમાન તરફ જવાનો રસ્તો છે.
આ ભરતવન.
આ ભરતવન ફાર્મ દોસ્તો આપ જોઈ શકો છો. અહીંયા તમે મેરેજ ફંક્શનથી લઈને તમામ પ્રકારના તમારા ફંક્શન કરી શકો છો. અહીંયા સારી એવી વ્યવસ્થા છે ભરતવન ફાર્મમાં.
બાજુમાંથી ખોખરા હનુમાન તરફ જવાનો રસ્તો આવે છે દોસ્તો. આ જે બાજુનો રસ્તો છે એ ખોખરા હનુમાન તરફ જાય છે. તો આપણે આગળ વધી રહ્યા છીએ અત્યારે.
કૃષ્ણ હોટલ.
કૃષ્ણા હોટલ આવી દોસ્તો, જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આપ.
બે માળ.
બે માળની હોટલ છે દોસ્તો, ડબલ ડેકર. તો ધીરે ધીરે આપણે આગળ વધીએ છીએ લક્ષ્મીનગર ગામ તરફ. આ વિડીયો તમને અલગ અલગ પાર્ટમાં જોવા મળશે. પાર્ટ 1, પાર્ટ 2, પાર્ટ 3, કેટલા પાર્ટ થાય મને ખબર નથી. પાર્ટ તો હવે હસમુખ બાળાને ખબર કેટલા થશે એ. પણ આપણો આ એક સરસ મજાનો 40 કિલોમીટરનો સફર આખો આપણે તમારા બધા માટે તે કર્યો આજે અને તમને બધાને બતાવ્યો. કેવો લાગ્યો છે એ કોમેન્ટ.
ઉદય PVC pipe.
ઉદય પીવીસી પાઇપની ફેક્ટરી આવી દોસ્તો, જોઈ શકો છો આપ વિડીયોના માધ્યમથી. આ વિડીયો, અમારી આ પ્રસ્તુતિ તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જણાવશો. Morrbi Star ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો,
અમે આર્યવ્રત સ્કૂલ દેખાય છે.
વિડીયોને લાઈક અને શેર કરશો. અહીંથી આર્યવ્રત સ્કૂલ તમને દોસ્તો નજરે ચડતી હશે. આર્યવ્રત શૈક્ષણિક સંકુલ પણ છે અને ત્યાં નર્સિંગ કોલેજ પણ ચાલે છે દોસ્તો. તો આપ એના શોખ, આપને એવો શોખ હોય નર્સિંગના કોર્સનો તો અહીંયા આર્યવ્રત શૈક્ષણિક સંકુલનો સંપર્ક કરી શકો છો આપ.
Balaji pipe.
Balaji cement pipe દોસ્તો, ફેક્ટરી સિમેન્ટ પાઇપની છે, બાલાજી સિમેન્ટ પાઇપ જોઈ શકો છો આપ વિડીયોના માધ્યમથી. લક્ષ્મીનગર આપણે પહોંચી ગયા છીએ દોસ્તો.
અહીંયા ટ્રાન્સપોર્ટ બને છે, સુખ ટ્રાન્સપોર્ટ બને છે મોટું.
અહીંયા મોટું સુખ ટ્રાન્સપોર્ટ બને છે દોસ્તો, એ છે સંસ્થા એ જૂની.
ગેસ પુરાવી.
હા, ગેસ પુરાવી લઈએ. ચાલો, સિદ્ધિ વિનાયક પેટ્રોલિયમ આપણું લાસ્ટ છેલ્લું ડેસ્ટિનેશન રહેશે દોસ્તો. ગેસ સીએનજી પૂરો થઈ ગયો છે તો સીએનજી હે ભરતનગર પતી ગયો.
ભરતનગર પૂરો થઈ ગયો.
દોસ્તો, ભરતનગર જ પતી ગયો. આ તો ઠીક છે પેટ્રોલ હતું એટલે, નહીં તો શું કરે, ટીંગાઈ જા તારે. ફરી ફરી આપને કહું છું કે ધબાધબી 168 ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ત્યાં કોમેડીના અદ્ભુત વિડીયો આપને મળશે. અને Morrbi Star ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. આ સીએનજી પંપ આવી ગયો છે દોસ્તો. તો અમારી પ્રસ્તુતિ આજની એટલી. તમને કેવી લાગી કોમેન્ટ કરી જણાવશો. ચેનલ Morrbi Star ઉપર નવા હો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ આપશો. વિડીયોને લાઇક અને શેર કરી પૂરેપૂરી તમારી અમને મદદ આપશો. તો આટલી વાત સાથે કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ફરવાલાયક સ્થળ સાથે અથવા તો કોઈ શોપની વિઝિટ સાથે તમારી સેવામાં પાછા હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.